નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી પાસે ડમ્પરવાળાએ નશાની હાલતમાં કારને ટક્કર મારી હતી. જો કે સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. હાલ ટ્રાફિક મહિનો ચાલી રહ્યો છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા લોકો નિયમોનું પાલન કરે તેની જાણકારી લોકો સુધી પહોંચાડે છે. ત્યારે વડોદરાની કારેલીબાગના પાણીની ટાંકી પાસે એક ડમ્પરવાળાએ નશાની હાલતમાં કારને ટક્કર મારી હતી, ત્યારે કારમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો હતો. ત્યારે સ્થાનિક રહીશો ત્યાં આવેલી કુંભારવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફને રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે પોલીસવાળા તરફથી દાદાગીરી કરવામાં આવી રહી હતી અને એવું ધાક ધમકી આપતા હતા. ત્યારે હાલ પોલીસ ડ્રાઈવરને લઈ કુંભારવાડા પોલીસ સ્ટેશન તો આવી છે, સાથે તેના માલિકો પણ આવી ગયા છે. સ્થાનિક રહીશોને આક્ષેપ કર્યા હતા કે વારંવાર આ રોડ પર ભારદારી વાહનો ફૂલ સ્પીડે આવતા હોય છે અને એક્સિડન્ટ કરીને ગમે તે લોકોને ઈજાઓ પહોંચાડતા હોય છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
અમે આવતા હતા કારેલીબાગથી, અમે સંગમ જવા નીકળ્યા હતા. અમારા સંગમમાં અમે રહીએ છીએ અને અમે જવા નીકળ્યા હતા. પાણી ટાંકી ક્રોસ કરી અમે ચાર રસ્તા અને પછી આગળ પાછળથી ડમ્પરવાળા ઓવરટેક કરવા ગયો અને એને અમારી ગાડીને એક્સિડન્ટ કર્યો અને ગાડી આખી પલટી થઈ ગઈ, ખાસી એક ઘસડાઈ ગઈ છે અને 30 ફૂટ જેટલું એ અમને ઘસડીને આગળ લઈ આવ્યો, 30-40 ફૂટ જેટલો. તે છતાંય એને બ્રેક મારવાનું તસદી નથી લીધી અને બહુ બૂમો પાડી ત્યારે એને બ્રેક મારી છે. લાગી રહ્યો છે, લાગી રહ્યો છે.
એક તો એક વસ્તુ છે, પોલીસને ફોન કર્યો, અડધો કલાક પછી પોલીસ આવી છે, બરોબર છે? પોલીસ અડધો કલાક પછી આવી છે અને આવીને પછી એમ કે હવે તમે પોલીસ સ્ટેશન ચલો. આ એક્સિડન્ટ નહીં થયો, માણસ અહીં મરી ગયો તો શું કરે? છાવરી રહી છે, ચોખ્ખું ચોખ્ખું દેખાય છે. આ ઓછા ઓછા ત્રીજો ચોથો બનાવ છે એક મહિનામાં, દોઢ મહિનામાં. લોકોની એક જ માંગણી છે કે 6 વાગ્યા પછી ડમ્ફરિયા બંધ કરો, 6 વાગ્યા પછી ડમ્ફરિયા બંધ કરો. કોઈને કશી પડેલી નહીં સાહેબ. જે માણસ જાનથી જાય ને એ ગયો, પતી ગયું અને કાગળિયા બંધ થઈ જાય, પતી ગયું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.